આજે આપણે એકદમ ફરસાણની દુકાન જેવી એકદમ ખસ્તા લીલા વટાણાની kachori બનાવીશું. આ kachori એકદમ ક્રિસ્પી, એકદમ ખસ્તી હશે અને ખૂબ જ સરસ અને ટેસ્ટી એવી બનીને તૈયાર થશે. જો તમે બધી જ ટિપ્સ અને ટ્રિક્સ ફોલો કરશો તો તમારી kachori જરા પણ આઘી પાછી નહીં બને બને અને એકદમ જાણે કે બહારથી જ લાયા હોય ફરસાણવાળાના દુકાનથી એવી ટેસ્ટી અને ક્રિસ્પી તો બનવાની જ છે. તો ચલો બનાવીએ લીલા વટાણાની kachori. તો લીલા વટાણાની kachori બનાવવા માટે મેં અહીંયા કિલો જેટલા વટાણા લઈ લીધા છે. સરસ શિયાળાની શિયાળો છે તો એકદમ સરસ ફ્રેશ ફ્રેશ વટાણા આવે છે, તો એનો આપણે યુઝ તો કરી જ લેવો જોઈએ. તો આ રીતે આપણે નવી નવી વાનગીઓ બનાવીને તેનો યુઝ કરીએ છીએ. તો અહીંયા મેં એક કિલો વટાણા બાફા મૂકી દીધા છે. તેમાં એક ચમચી મીઠું અને એક ચમચી ખાંડ નાખી દીધી છે. તો આ બાજુ આપણે લોટ બાંધવી દઈએ. તો મેંદાનો લોટ લીધો છે, એમાં થોડું મીઠું અને અજમો આપણે હાથમાં મસળીને નાખી દઈશું. તો આ રીતે તમે અહીંયા મેંદાના લોટની જગ્યાએ ઘઉંનો લોટ પણ યુઝ કરી શકો છો, પણ હું મેંદાના લોટની અહીંયા એકદમ ક્રિસ્પી તો મેંદાના લોટની જ બને છે. ત્રણ ટેબલ સ્પૂન જેટલા લોટનું મોણ દેવાનું છે. કુલ આપણે ત્રણ ટેબલ સ્પૂન તેલ જ મોણ દેવા માટે જોઈશે. હું આગળ બતાવું છું કે કઈ રીતે લોટ કેટલું મોણ દેવાનું છે એમ. આ રીતે આપણે મણ થોડું વધારે પણ ના દેવાઈ જાય અને મોણ થોડું ઓછું પણ ના દેવાઈ જાય, તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. આ રીતે મુઠ્ઠી પડતું થાય એટલું આપણે મોણ આપવાનું છે. તો તમે જોઈ જ રહ્યા છો કે કેટલું મોણ એમ ભેગો થઈ શકે લોટ એટલું, એટલે કે ત્રણ ટેબલ સ્પૂન જેટલું મોણ નાખ્યું છે. અને ધીમે ધીમે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને લોટ બાંધતા જઈશું. લોટ આપણે એકદમ નરમ બાંધવાનો છે, ખૂબ જ રોટલીના લોટ બાંધીને એના કરતાં પણ ઘણો નરમ એવો લોટ આપણે બાંધવાનો છે. થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને લોટ પ્રિપેર કરવાનો છે. આ રીતે હાથથી મસળીને આપણે લોટને રેડી કરી દઈશું. હા, એ વાતનું ધ્યાન રાખવાનું છે કે આપણો લોટ છે ને એ નરમ રહેવો જોઈએ, એકદમ કડક નહીં. નરમ હશે ને તો જ એનામાં સ્ટ્રેચિંગ આવશે અને એકદમ સરસ ખસ્તા એવી થશે. જો આ રીતે આપણે આપણો લોટ છે એ બધો જ મિક્સ કરી દીધો છે. હવે આપણે તેને ચીકવવાનો છે. ચીકવવાનો છે મતલબ કે પાંચ મિનિટ સુધી આ રીતે લાંબો કરી કરીને મસળવાનો છે. મેંદાના લોટને હંમેશા આ રીતે લાંબો કરીને ચીકવીએ ને તો જ રેસીપી સારી બનતી હોય છે, ખસ્તા બનતી હોય છે અને એનામાં એ લોટમાં એક પ્રકારનું સ્ટ્રેચિંગ આવી જતું હોય છે. તો આડો અવળો નહીં પણ પાંચ એક્ઝેક્ટ પાંચ મિનિટ સુધી આ રીતે હાથથી આપણે તેને લાંબો કરી કરીને મસળવાનો છે. ત્યારબાદ એક ચમચી તેલ નાખીને આપણે ફરી તેને થોડો ચીકવી લેવાનો છે. તમે જોઈ જ રહ્યા છો એકદમ સરસ સોફ્ટ, એકદમ આમ કૂણો એવો લોટ બંધાઈ ગયો છે અને એકદમ સરસ સ્ટ્રેચિંગ પણ આવી ગયું છે. તો આ રીતે એકદમ નરમ એવો લોટ આપણો રેડી થઈ ગયો છે. આપણા લોટને હવે આપણે થોડું રેસ્ટ આપી દઈએ, જ્યાં સુધીમાં આપણે kachori બનાવવા માટેનો મસાલો રેડી કરી લઈએ. જો મસાલો kachori થોડી સ્પાઇસી હશે અને થોડો ટેંગી ટેસ્ટ હશે તો જ સારી લાગશે. તો એના માટે મેં આદું લીધો છે એક ટુકડો અને લીલા મરચાં, જે પ્રમાણે તમે તીખું ખાતા હોય એ પ્રમાણે લીલા મરચાં. અહીંયા હું લાલ મરચાં પણ કલર માટે લઈ રહી છું, હોય તો એડ કરવાના, ના હોય તો પણ ચાલે. આ રીતે આપણે તેનો મસાલો છે ને એકદમ મોળો નહીં પણ થોડો તીખો લેવાનો છે. અને વરિયાળી, kachoriમાં વરિયાળીનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગતો હોય છે, એટલે એક ચમચી વરિયાળી લીધી છે. મરી એક ચમચી જેટલા મરી લીધા છે અને આખું જીરું એક ચમચી જેટલું લીધું છે. ત્યારબાદ આપણે લસણ નાખવાનું છે, લસણ એડ કરી દઈશું. આદુનું પ્રમાણ પણ થોડું વધારે રાખવાનું છે અને લસણનું પ્રમાણ પણ થોડું વધારે રાખ્યું છે. હવે આની આપણે અધકચરી એવી પેસ્ટ બનાવી લીધી છે. તમે જોઈ રહ્યા છો ફ્રેન્ડ્સ, આપણે એકદમ પેસ્ટ નથી બનાવવાની, પણ અધકચરી એવી પેસ્ટ બનાવી દેવાની છે. તો લાલ મરચાં નાખ્યા હતા એના લીધે કલર પણ સરસ આવ્યો છે અને આ બાજુ આપણા વટાણા પણ સરસ એકદમ સરસ બફાઈ ગયા છે. અત્યારે ફ્રેશ વટાણા આવે છે, બફાતા વાર નથી લાગતી, એકદમ ઝડપથી બફાઈ જાય છે. આપણે ચેક કરી લીધું છે કે વટાણા આપણા છે એ ખૂબ જ સરસ એવા બફાઈ ગયા છે. આનો kachoriમાં ખાસ તો એનો જે સ્ટફિંગ હોય છે એનો મસાલો જ હોય છે, એનો ટેસ્ટ સારો આવતો હશે તો આખી kachori આપણી સારી બનાવતી બની જતી હોય છે. અને હા, એક લોટ બાંધવામાં પણ થોડું હોય છે. આ રીતે આપણે તેલ લીધું છે એક ટેબલ સ્પૂન જેટલું, એમાં હિંગ નાખી છે. ત્યારબાદ આપણે જે પેસ્ટ બનાવી હતી તે એડ કરી દીધી છે. આપણે આ પેસ્ટને તેલમાં સાતળી દેવાની છે. પેસ્ટને છે ને તેલમાં બહુ નથી સાતળવાની. હા, એ બહુ સાતળશો તો શું થશે કે એની ફ્લેવર છે ને એ જતી રહેશે. એની ફ્લેવર તો આપણે રહેવા જ દેવાની છે, બધા મસાલા એડ કર્યા છે, એની ફ્લેવર તો આપણે એમ ને એમ રહેવા જ દેવાની છે, એટલે બહુ જ નથી સાતળવાની, ફક્ત થોડી એવી જ સાતળી લેવાની છે. એનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને ધીમા ગેસે જ આપણે આ મસાલાને સાતળીશું, આ સોરી આ પેસ્ટને સાતળીશું. આ નાની નાની વાતોનું ધ્યાન રાખશું ને તો જ આપણી kachori પરફેક્ટ બનશે. અને ત્યારબાદ આપણે વટાણા જે બાફીને રાખ્યા છે તે બધા જ હું થોડા થોડા કરીને એડ કરી દીધા છે. અને હવે પાવભાજી મેશરનું જે આવે છે એ મેં લીધું હું વટાણા મેશ કરી દઉં છું. આ સમયે તમે વટાણાને મિક્સરમાં પણ કરી શકો છો, પેસ્ટ બનાવી શકો છો, પણ હું આ રીતે પાવભાજી મેશરથી જ વટાણાને ક્રશ કરી રહું છું, ક્રશ કરીને લઉં છું. હા, એ વાતનું ધ્યાન રાખવાનું છે કે એક પણ દાણો આખો ના રહી જાય, બધા જ વટાણા સારી એવા મેશ થઈ જવા ખૂબ જરૂરી છે. બસ લોટ બાંધવો અને આનો મસ સ્ટફિંગ બનાવવું એ જ kachoriમાં ખૂબી છે, બીજું કશું જ નથી. પણ હા, મસાલો પરફેક્ટ બનશે, ટેસ્ટી બનશે તો જ kachoriનો ટેસ્ટ સારો આવશે. એ તો વાત છે જ. અને આ રીતે આપણે બધા જ વટાણાને પાઉંભાજી મેશરથી મેશ કરી દઈશું. આમાં જરા પણ પાણીનું પ્રમાણ ના રહે તેનું ધ્યાન રાખવાનું છે. વટાણા બાફી બધું જ પાણી એમાંથી સારી રીતે નિતારી લેવાનું છે. આ રીતે આપણે બધા જ વટાણા મેશ થઈ ગયા છે અને સ્ટફિંગ માટેનો રેડી થઈ ગયો છે. તો આપણે બીજા મસાલા એડ કરી દઈએ. તો એમાં મીઠું એડ, આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે. ધાણા જીરું એડ કરી દઈશું અને થોડો એક ચમચી જેટલો ગરમ મસાલો એડ કરી દઈશું. ત્યારબાદ કાજુના નાના નાના ટુકડા કરીને કાજુ એડ કર્યા છે. કાજુનો સ્વાદ આમાં ખૂબ જ સરસ લાગતો હોય છે, થોડી ક્રિસ્પી લાગે છે, ખાવામાં આવે તો થોડી ક્રન્ચીનેસ લાગતી હોય છે તેના માટે. અને એક ચમચી જેટલી દળેલી ખાંડ એડ કરી દીધી છે. તમે આ સમયે ગળપણનું પ્રમાણ થોડું વધઘટ કરી શકો છો અને હા, થોડી કિસમિસ પણ ઉમેરી શકાય છે. હું કિસમિસ નથી ઉમેરતી કારણ કે અમારા ઘરમાં kachoriમાં કિસમિસ નથી ભાવતી, એટલા માટે હું કિસમિસ નથી ઉમેરતી. પણ કિસમિસનો પણ સ્વાદ સારો લાગે છે, થોડું મીઠાશ લાગે છે, એટલે જો એડ કરશો તો પણ સારી જ લાગશે. અને થોડું અડધા જેટલું લીંબુનો રસ એડ કરી દઈશું. આ સમયે તમે ચાટ મસાલો અને આમચૂર પાવડર પણ એડ કરી શકો છો, પણ મારી પાસે અત્યારે આમચૂર પાવડર ખલાસ થઈ ગયો છે, પતી ગયો છે, નથી, એટલે હું લીંબુ એડ કરી રહી છું. લીંબુ અને આમચૂર બંને એડ કરી શકાય છે, ગમે તે એક. આ રીતે આપણે મસાલાને હલાવી દઈશું અને આપણા સ્ટફિંગ માટેનો એકદમ સરસ મસાલો સ્ટફિંગ રેડી છે. અહીંયા આપણા લોટને પણ રેસ્ટ મળી ગયો છે સારો એવો. તમે જોયો છો આપણો લોટ એવો સરસ બંધાયો છે અને સ્ટ્રેચિંગ તો જુઓ કેટલું સરસ આવ્યું છે. જે પાંચ મિનિટ મસળો હતો ને તેનું જ રીઝન આ છે. બસ એકદમ કૂણો, એકદમ સરસ, એકદમ સોફ્ટ એવો આપણો લોટ બંધાઈ ગયો છે. હવે આપણે તેના લુવા કરી દઈશું. જે સાઇઝની આપણે kachori લેવાની કરવાની હોય ને તે સાઇઝના આપણે લુવા કરવાના છે. તો આ રીતે આપણે જે સાઇઝની kachori કરવી છે તે સાઇઝના લુવા કરી દઈશું. આ રીતે હું એના લુવા કરું છું એનું રીઝન એવું છે કે તેમાં લેયર ના થાય. આપણે kachoriનું લેયર કરવાનું હોતું નથી. તો આ રીતે આપણે લુવા કરશું તો ગુંડલામાં લેયર નહીં આવે અને એકદમ સરસ રીતે આપણા ગુલ્લા થઈ જશે. તો અહીંયા બધા જ આ રીતે મેં ગુંડલા કરી લીધા છે અને અહીંયા આપણું સ્ટફિંગ પણ રેડી થઈ ગયું છે. સ્ટફિંગ ઠંડુ થાય ત્યારબાદ તેને ફરી એકવાર મિક્સ કરી દઈશું, જેથી બધું જ સરસ મિક્સ થઈ જાય. અને સ્ટફિંગ જેવી રીતે આપણે લોટના ગુંડલા કરી લીધા છે, મતલબ કે એ જે સાઇઝની kachori કરવાના છે તે સાઇઝના ગોળા વાળી લીધા છે, તેવી રીતે સ્ટફિંગના પણ આપણે બોલ વાળી લેવાના છે. તમારે જે લુવો કર્યો હોય ને એના કરતાં થોડો મોટી સાઇઝનો સ્ટફિંગનો બોલ વાળી લેવાનો છે. જો સ્ટફિંગ kachoriમાં ભરપૂર હશે ને તો જ kachoriનો ટેસ્ટ સારો લાગતો હોય છે. તો અહીંયા બોલ્સ પણ વળી ગયા છે અને લુવા પણ થઈ ગયા છે. તમે જોઈ રહ્યા છો એકદમ સરસ, બંનેમાં થોડું ફેર છે, થોડો વધારે મોટા છે, થોડો નાના છે. આ રીતે આપણે લુવા વાળી લીધા છે અને બોલ, સ્ટફિંગ બોલ પણ તૈયાર કરી દીધા છે. હવે આપણે એકદમ નાની પૂરી રેડી કરવાની છે, એટલે કે બહુ પાતળી નહીં, બહુ જાડી નહીં, એવી પૂરી રેડી કરી દઈશું અને તેમાં સ્ટફિંગનો એક બોલ મૂકી આ રીતે આપણે કચોરીને પેક કરી દેવાની છે સ્ટફિંગ નાખીને. એટલે અગાઉથી જ તમે સ્ટફિંગના આ રીતે બોલ્સ વાળી દીધા હશે ને તો તમારા હાથ પણ નહીં બગડે અને બહારનું પૂરીનું લેયર છે એ પણ મસાલાવાળું નહીં થાય. જો તમે ચમચીથી આપણે નાખતા જઈએ અને ભરતા જઈએ તો થોડું ઉપરનું લેયર સ્ટફિંગવાળું બગડતું હોય છે, એટલા માટે આ રીતે કરવાનું છે. આ રીતે આપણે એકદમ સરસ બધે જ સ્ટફિંગ ફરી સ્ટફિંગ પથરાઈ જાય એ રીતે થોડી પ્રેસ કરી દેવાની છે. આ રીતે આપણે એકદમ પ્રેસ કરી દઈશું. ત્યારબાદ હવે બીજી kachori આપણે લઈશું, તેને પણ આ જ રીતે આપણે સ્ટફિંગ નાખીને એકદમ સરસ કેરફુલી આપણે તેને સ્ટફિંગ ભરી અને આ રીતે વાળી દઈશું અને ખુલે નહીં તે રીતે થોડું એક ચીપકાઈ દઈશું અને આ રીતે ઉપર હાથ ફેરવી દઈશું, જેથી સ્ટફિંગ બધે જ સ્ટફિંગનું લેયર્સ બધે જ આવી જાય. આ રીતે આપણે બનાવી દઈશું. તો એકદમ સરસ એકદમ બધે જ સ્ટફિંગ આવી ગયું છે, તો બધી જ kachori આપણી ભરાઈ ગઈ છે. તો હવે આપણે બધી જ કચોરીને તળી લઈશું. તમે જોઈ જ રહ્યા છો ફ્રેન્ડ્સ, ખૂબ જ સરસ લાગી રહી છે આપણી kachori, એકદમ સરસ ફૂલેલી ફૂલેલી એકદમ ક્રિસ્પી ખસ્તા kachori કરવાની છે. હવે આપણે તેને તળી લઈએ. અહીંયા મેં તેલ ગરમ પણ મૂકી દીધું છે અને બીજી બાજુ મારી ખજૂર આમલીની ચટણી પણ રેડી થાય છે. kachori જોડે ખજૂર આમલીની ચટણી ખૂબ જ સરસ લાગતી હોય છે, તો તે મેં કરવા માટે મૂકી દીધી છે. તેલનું પ્રમાણ આપણે જે પ્રમાણે kachori તળવી છે એ રીતે રાખીશું અને હા, ગેસની ફ્લેમ ખાસ ઇમ્પોર્ટન્ટ છે. બહુ જ વધારે પડતું ગેસ ફૂલ પણ નથી રાખવાનો અને ધીમો પણ નહીં, એટલે કે તેલનું બહુ આવી ગયેલું પણ ના હોવું જોઈએ અને બહુ તેલ ના આપ્યું હોય એવું પણ ના રહેવું જોઈએ. જો બહુ જ તમારું તેલ ગરમ થઈ ગયું હશે ને તો બબલ્સ જેવું થઈ જશે, એટલે બહુ તેલ ના ગરમ થયું હોય એવું તેલ આપણે લેવાનું છે. આ રીતે આપણે ધીમે ધીમે બે બે kachori નાખતા જઈશું અને બધી જ kachori આ રીતે તળતા જઈશું. તો એકદમ આ બધી જ ટિપ્સ અને ટ્રિક્સ તમે ફોલો કરશો ને ફ્રેન્ડ્સ, તો તમારી kachori ફરસાણની દુકાન કરતાં પણ સારી અને એકદમ ક્રિસ્પી, એકદમ ખસ્તા બનશે. આપણે જે સમયે તેલનું મોણ આપ્યું છે ને તે સમયે ઘણીવાર બધા ઘીનું મોણ આપતા હોય છે, તો જો તમારે ખસ્તા kachori બનાવવી છે તો ઘીનું મોણ આપવાનું નથી, તો તમારે તેલનું જ મોણ આપવાનું છે. તેલના મોણથી જ તમારી kachori છે ને એ ખસ્તા બનશે અને ઘીનું મોણ આપશું ને તો પોચી બનશે. તો આ રીતે આપણે એકદમ સરસ એકદમ ક્રિસ્પી ધીમા ગેસે બધી જ કચોરીને તળી લેવાની છે. તો kachori બનાવવામાં કોઈ ખાસ મોટું વસ્તુ નથી હોતી, પણ એની અમુક નાની નાની વાતો હોય છે તે જેનું આપણે ધ્યાન રાખીએ તો આપણી kachori એકદમ પરફેક્ટ બને છે. તો રેડી છે આપણી ગરમા ગરમ kachori, તો જેને ખજૂર આમલીની ચટણી જોડે સર્વ કરવાની બહુ મજા આવે છે. Thank you for watching.